પાઠ દસ, અખબારી નોંધ. બાળ દોસ્તો, તમે છાપું તો વાંચતા હશો ને? છાપું એટલે અખબાર. અખબારની વિશિષ્ટ વાતોનું વર્ણન કરતો આ પાઠ છે અખબારી નોંધ, જેના લેખક છે શ્રી ડોક્ટર ચંદ્રકાંત મહેતા. તેમનો જન્મ છઠ્ઠી ઓગસ્ટ ઓગણીસો ઓગણચાળીસના રોજ થયો હતો. તેઓ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરોડા ગામના વતની છે અને હાલ તેઓ અમદાવાદમાં રહે છે. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. તેઓ ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ તરીકે અને યુનિવર્સિટી જર્નાલિઝમ વિભાગના વડા તરીકે રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં તેમના એકસો ત્રેવીસ જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. વર્ષોથી તેઓ દૈનિક પત્રોમાં કટાર લેખન કરે છે. બાળ દોસ્તો, અખબારી નોંધ એ પાઠમાં લેખકે પ્રેસ not વિશે સરળ ભાષામાં માહિતી આપીને એમાં આવતા કેટલાક સમાચારલક્ષી લેખનના જરૂરી નમૂના રજૂ કર્યા છે.